બરોબર છે. અને આ ઘઉં ક્યાં વાવ્યા છે તમે?
ઘઉં છે G W પાંચસો તેર. જનરલ કરતાં પાંચથી સાત મણ વધારે દેખાય, પંચાવનથી આઠ મણ દેખાય છે અંદાજે.
કમ્પેર બરોબર છે. જનરલ તમારે હા ભલામણ કરી શકો અને વાવેતર કરવું જોઈએ.
વસ્તુ વહીવા જેવી છે એમ, પ્રશ્ન ઓછો રહે છે.
હા, હા, ઢળવાનો પ્રશ્ન હા ઓછો રહેશે.
લોકવન ઘઉં કરતાં ઘઉં ઢરવાનો પ્રશ્ન ઓછો છે.
બરોબર છે. તો જો ઉદયભાઈનું કેવું છે કે આમનો ઢળવાનો પ્રશ્ન નહીવત છે, એટલે કે ઓછો મતલબમાં. અને એના આખા ખેતરની અંદર તમે જોઈ શકો, હું આખું ખેતર ફિલ્ડ બતાવું કે ઢળવાનો પ્રશ્ન થયો નથી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઉપલેટા તાલુકાના મેખા ટીંબી ગામની અંદર. તો અહીંયા આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને અહીંયા ફૂલેવાળાના પાંચસો તેર એટલે જી ડબલ્યુ પાંચસો તેરનું વાવેતર કરેલું છે. તમે જોઈ શકો અત્યારે પરિપક્વ અવસ્થાએ છે, એટલે કે આમાં બે ત્રણ દિવસમાં આપણે હાર્વેસ્ટ રાખવું હોય તો હાલે એમ છે, એવી પરિસ્થિતિ છે. તો આપણે ખેડૂતને પૂછીએ તો આ ઘઉં વિશે માહિતી લઈએ. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
ઉદયભાઈ ભૂપતભાઈ ભારાઈ, ગામ મેખાટીંબી, ઉપલેટા, રાજકોટ.
હા, અને ગામ, તાલુકો અને જિલ્લો. બરોબર છે. અને આ ઘઉં ક્યાં વાવ્યા છે તમે?
ઘઉં છે G W પાંચસો તેર.
અને આનું વાવેતર ક્યારે કર્યું તમે, કેટલી તારીખે?
વાવેતર કર્યું આપણે વીસ તારીખે, વીસ નવેમ્બર.
વીસ નવેમ્બરે, બરોબર છે. અને આજે આપણે દસ તારીખ થઈ છે માર્ચ મહિનાની, બરોબર છે.
આજે દસ તારીખ થઈ માર્ચ મહિનાની.
એટલે આપણે એકસો ને વીસ દિવસ થયા રાઈટ. આને અને આ પરિપક્વ અત્યારે થઈ જ ગયા છે.
એકસો વીસ દિવસ થયા.
હવે આજકાલમાં ગમે તે હાર્વેસ્ટ રાખવું હોય તો હાલે એમ છે. એટલે આપણે એકસો વીસ દિવસ પાકવાના લીધા, બરોબર છે.
હાલો,
અને આમાં બીજ દર તમે કેટલો રાખેલો?
બીજ દર મણ જેવો, ઓગણીસ કિલોથી મણ.
ઓગણીસ કિલોથી મણ, બરોબર છે. અને કેરામાં કેટલી લાઈન કરેલ છે આમાં તમે?
પાટલીના ચાર લાઈનો,
પાટલીનો દર વધારે, બરોબર છે. એટલે કે એક કેરામાં ચાર પાટલી વાવેતર કરેલ છે.
ચાર પાટલીના.
હા, બરોબર છે. અને બીજું કે આમાં કહેવાનું એ હતું કે તમારું ઉત્પાદન અંદાજિત કેવું આવશે?
ઉત્પાદનમાં તો હવે કેવું, આમાં પંચાવન જનરલ કરતાં પાંચથી સાત મણ વધારે દેખાય, પંચાવનથી આઠ મણ દેખાય છે અંદાજે.
આપણે જનરલ બીજા ઘઉં આવતા હોય એને કમ્પેર, બરોબર છે. જનરલ તમારે, હા હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો કે આપણે પાંચસો તેર જ્યારે વાવેતર કરતા હતા ત્યારે ઘણા ખેડૂત મિત્રો કેવા થાય ને એવું બધી વાત આપણે હોતી હોય છે, બરોબર છે. તો આજે પરિપક્વની અવસ્થા એ છે અને આપણે વાડીએ જોવા માટે આવ્યા હતા કે જો આપણે એક વિડીયો બનાવીને જ મૂકીએ, જેથી કરી અને ખેડૂતને ખ્યાલ આવે કે પાકવા સમયે કેવી પરિસ્થિતિમાં હોય છે. તો તમે જોઈ શકો, આપણે એક સારો છોડવો કે એવું વસ્તુ નથી બતાવવાની, જે વસ્તુ વાસ્તવિકતામાં જે છે ને એ વસ્તુ જ આપણે બતાવવાની છે.
અને બીજું તમે શું આને ખેડૂત બીજાને ભલામણ કરી શકો, આને વાવેતર કરવું જોઈએ?
વસ્તુ વહીવા જેવી છે એમ.
હા, તો ખેડૂત મિત્રો, આ GW પાંચસો તેર ગયા વર્ષે આપણે બહુ સરસિત વેરાયટીમાં હતી કે આપણે વાવેતર આ ઢળવાનો પ્રશ્ન હા ઓછો રહેશે,
ઢળવાનો પ્રશ્ન ઓછો રહે છે. લોકવન ઘઉં કરતાં ઘઉં ઢળવાનો પ્રશ્ન ઓછો છે.
બરોબર છે. તો જો ઉદયભાઈનું કેવું છે કે આમનો ઢળવાનો પ્રશ્ન નહીવત છે, એટલે કે ઓછો મતલબમાં. અને એના આખા ખેતરની અંદર તમે જોઈ શકો, હું આખું ખેતર ફિલ્ડ બતાવું કે ઢળવાનો પ્રશ્ન થયો નથી. તો ખેડૂત મિત્રો, આ ટાઈપના અત્યારે GW પાંચસો તેરનું પરફોર્મન્સ છે. તો બસ અરે આટલું, નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.